ચાર જૂનના રોજ લોકસભા ચૂંટણી તેમજ વાઘોડિયાની પેટા ચૂંટણીની મતગણતરીને લઈને પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. વડોદરા શહેરના પોલિટેકનિક કોલેજ ખાતે ચાર જૂનના રોજ લોકસભા ચૂંટણી તેમજ વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરી થવાની છે, ત્યારે વડોદરા શહેર પોલીસ સજ્જ બન્યું છે. સાતસો પચાસથી વધુ પોલીસ કર્મીઓ ચાર જૂનના રોજ મતગણતરીના દિવસે હાજર રહેશે. જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નિનામાએ જણાવ્યું કે મતગણતરી કેન્દ્ર ખાતે ત્રિસ્તરીય પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. પ્રથમ સ્તરમાં ગણતરી કેન્દ્રની બહાર તરફ, બીજું સ્તર કેન્દ્રના મુખ્ય ઇમારતની બહાર તરફ અને પછી ત્રીજું સ્તર કેન્દ્ર મતગણતરી કેન્દ્રની અંદર રાખવામાં આવશે.
બસો ને નેવું જેટલા પોલીસના જવાનો, ટીઆરબી અને ટ્રાફિક બ્રાન્ચ જે છે એ તમામે ચારે ચાર જગ્યાનું ટ્રાફિક વ્યવસ્થા સંભાળે છે અને પાર્કિંગની વ્યવસ્થા સંભાળે છે. આ માટે આપણે પ્રજાને કોઈ તકલીફ ન પડે એના માટે ડાયવર્ઝન પણ આપવામાં આવેલા છે અને બસો મીટરની મર્યાદામાં આપણે વાહનોની અવરજવર બંધ કરવામાં આવેલી છે, જે અંગેના તમામ જાહેરનામા બહાર પાડી દેવામાં આવ્યા છે. જ્યાં સુધી જે લોકોને અપીલ કરવાની છે આપણા માધ્યમથી, ખાસ એ છે કે ઈસીઆઈની ગાઈડલાઇન છે, છે માર્ગદર્શક સૂચનાઓ જે છે એ મુજબ મોબાઈલ ફોન કાઉન્ટિંગ સેન્ટરમાં નો એલાઉ છે. તો અગાઉથી જ આપણે અપીલ કરીએ કે મોબાઈલ લઈને આવે અને પછી રાખવાની અને મૂકવાની અને બધી સમસ્યાઓ ઊભી થતી હોય છે, એ નિવારવા માટે આપણે જે એલાઉ નથી એ વસ્તુને સાથે લાવીએ નહીં અને આમાં સહકાર આપીએ.